નમસ્કાર, જય ભીમ, જય હિન્દ, જય સંવિધાન. હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આ વિડીયોના માધ્યમથી જણાવવાનું કે સમગ્ર રાજ્યમાં, ભારત દેશમાં જ્યારે આજે 14 જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિનો દિવસ, મકર સંક્રાંતિ એટલે પતંગ ઉડાવવાનો દિવસ. હવે એ પતંગના કારણે મનુષ્ય જાત ઉપર તેમજ પક્ષી, પશુ પક્ષીઓ ઉપર જે મૃત્યુ પામવાનો, જ્યારે નુકસાન થવાનો જ્યારે એક તહેવાર કહી શકીએ, આ નુકસાન માનવ જાત ઉપર, પશુ પક્ષી જાત ઉપર, ત્યારે આ સરકાર પોલીસ તંત્રને સૂચના આપતી હોય કે ચાઇનીઝ દોરા માર્કેટમાં ક્યાં પણ ન વેચાવા જોઈએ. તો મારી આ બાબતે વહીવટતંત્રને અને સરકારને કહેવા માંગુ છું કે આવો તહેવાર હોય, હું કોઈ તહેવારનો વિરોધ નથી કરતો, પણ એવા તહેવાર થકી જે તહેવાર થકી લોકોને હાલાકી ભોગવવી પડે, લોકોને નુકસાની ભોગવવી પડે, લોકોમાં વેર વિખેર થાય, એવો તહેવાર જે છે એના ઉપર અંકુશ લાવવું જોઈએ. આ ચાઇનીઝ દોરીઓ જે દોરા છે એને બંધ કરવા કરતા સરકારે જ પરિપત્ર જાહેર કરી અને આવો તહેવાર, પતંગ ઉડાવવાનો જે તહેવાર છે, તહેવારને જ બંધ કરી નાખો. એના થકી એવો કોઈ મેળાવડો હોય જ્યાં લોકો સાથે ભેગા મળી બેસી વાતો કરી શકે, એવું આયોજન કરવાનું હોવું જોઈએ. પરંતુ આ સરકાર તાયફાઓ કરવા માટે પતંગ ઉત્સવો કરે છે. કચ્છમાં આવી રણ ઉત્સવ કરે, એમાં પતંગ ઉત્સવ થાય, એવા તહેવારો તાયફાઓ કરે અને એક બાજુ સૂચનાઓ, જાહેરાતો કરે કે ચાઇનીઝ દોરા નહીં વેચવાના, પક્ષીઓને નુકસાન ન થાય એ પ્રમાણે વીજ તારમાં હાથ નહીં નાખવાના. પણ આવું કરવા કરતા, આવા તાયફાઓ કરવા કરતા પતંગ ઉત્સવ, પતંગ જ બંધ કરાવી નાખો, ક્યાંય પણ પતંગ ન ઉડાવવા જોઈએ.
જેના કારણે માનવ જાતને નુકસાન થાય, જેના કારણે પશુ જાતને નુકસાન થાય, જેના કારણે પક્ષી જાતને નુકસાન થાય, એના ઉપર કામ નથી કરવું આ સરકારને. બાકી પતંગ ઉત્સવ કરવા, પોતાનું સારું લગાડવા, તાયફા કરવા, પણ લોકોના જીવ જાય છે એના માટે કાંઈ સરકારને વિચારવું નથી. આ એક માયકાંગલી સરકાર છે જેને કહેવા માંગુ છું. અને લોકો પણ આ બાબતે જાગૃત થાય અને આવા પતંગ ઉત્સવ કે પતંગ ઉડાવવાનું બંધ કરે. બીજી વાત કે આમાં પતંગ ઉડાવવાથી માનવ જાતને, પશુ જાતને, પક્ષી જાતને તો નુકસાન થાય છે, સાથે સાથે આપણા પૈસાનો, આપણા ખર્ચનો, આપણા સમયનો પણ નુકસાન થાય છે, જેને પણ લોકો, કચ્છના લોકો, ગુજરાતના લોકો, દેશના લોકો વિચારે. તો આ બાબતે સરકાર વિચાર વિમર્શ કરે અને આવો તહેવાર જે છે જેના થકી લોકોને નુકસાન થાય, આ મકરસંક્રાંતિ હોય તેમજ હોળીના બીજા દિવસે જે ધૂળેટીનો તહેવાર આવે છે, જેના થકી પણ લોકો ઉપર કલર ઉડે અને એમાં પણ જે ઝઘડાઓ થાય છે, એવા તહેવારો બંધ થવા જોઈએ એવી મારી સરકાર પાસે અને કચ્છના લોકો પાસે, ગુજરાતના લોકો પાસે અને વહીવટતંત્ર પાસે માંગણી છે. આ બાબતે સરકાર વિચાર વિમર્શ કરી અને આવા તાયફાઓ બંધ કરે એવી મારી અપીલ છે. જય હિન્દ, જય ભીમ, જય સંવિધાન મિત્રો.